નમસ્કાર દોસ્તો, ફરીવાર એક નવા વિડીયોમાં સ્વાગત તમારું. મિત્રો, કમેન્ટ આવી રહ્યા હતા કે એસબી ટીમના એક્ટરો કેટલું ભણેલા છે, તો તમારી એક કમેન્ટ અને વિડીયો હાજર તો લાઈક કરી દો આ વિડીયોને. મિત્રો, આપણે પહેલા મફુકાકા વિશે જાણી લઈએ કે મફુકાકા કેટલું ભણેલા છે. મિત્રો, મફુકાકા 6 ધોરણ સુધી ભણેલા છે. હવે આપણે બલ્લુભાઈ વિશે જાણી લઈએ. મિત્રો, બલ્લુભાઈ એટલે કે બલવંતસિંહ ધોરણ 8 સુધી અભ્યાસ કરેલ છે. હવે આપણે બંકાની વાત કરી લઈએ. એ પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજે. ઓકે, તો ફુમતાજી એ ધોરણ 10 ધોરણ સુધી અભ્યાસ કરેલ છે. મિત્રો, હવે આપણે બાસ્કુની વાત કરી લઈએ. મિત્રો, બાસ્કુ એ ધોરણ 12 પાસ કરેલ છે અને તેમણે 55% આવેલ છે. દોસ્તો, હવે આપણે અભિકની વાત કરી લઈએ. અભિક એ ધોરણ 9 સુધી ભણેલ છે. મિત્રો, અભિક વિડીયોમાં વધુ આવવા લાગ્યા એના પછી ભણવાનું બંધ રાખ્યું. હવે મિત્રો, આપણે વાત કરીએ ખેંગારની. હા મિત્રો, ખેંગાર એ 12 પાસ અને 72% આવેલ છે. મિત્રો, ખેંગાર માટે એક લાઇક. મિત્રો, હવે આપણે ભરતસિંહ વિશે વાત કરી લઈએ. મિત્રો, એસબી ટીમનું મેનેજમેન્ટ લગભગ ભરતસિંહ કરે છે, કારણ કે તેઓ વિડીયોમાં ઓછા આવે છે. ભરતસિંહ એ ધોરણ 10 પાસ કરેલ છે. હવે મિત્રો, આપણે વાત કરીએ હરિબાની. હા મિત્રો, હરિભા એ 12 પાસ અને 2 વર્ષ આઈટીઆઈ કરેલ છે વાગરોડમાં. મિત્રો, SB Hindustani ચેનલના એક્ટરોમાંથી ઓછું ભણેલ હોય તો એ છે ભૂપતસિંહ. હા, તેઓ ધોરણ 4 સુધી ભણેલ છે. મિત્રો,
ભણવું એ મહત્વ નહીં, પણ આપણી અંદર કેવી સ્કિલ છે એ બહાર લાવવું એ મહત્વનું છે.
મિત્રો, ભૂપતસિંહ માટે એક લાઇક તો બને જ. હવે મિત્રો, તમારે બધાને કમેન્ટ કરવાની છે કે એસબી ટીમનો વાઘ કેટલું ભણેલ છે, એટલે કે વાઘુભા કેટલું ભણેલ છે. કમેન્ટ જરૂર કરજો. ચલો, ફરી મળીશું. જય હિન્દ.